Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 10, પૃથ્વીના આવરણો, તેની અંદર આપણે જોઈએ રિવિઝન વિડિયો. તેની અંદર સૌથી પહેલાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ એક બે વાક્યમાં સવાલ જવાબ પરીક્ષાલક્ષી ખૂબ જ ઉપયોગી છે. માટે જોઈએ સૌથી પહેલો સવાલ, પૃથ્વી પરના મુખ્ય આવરણો ક્યાં ક્યાં છે? પૃથ્વી પરના મુખ્ય આવરણો ક્યાં છે? તેમનો જવાબ છે, પૃથ્વી પરના મુખ્ય આવરણો ચાર છે. પેલું મૃદાવરણ, બીજું જલાવરણ, ત્રીજું વાતાવરણ અને ચોથું જીવાવરણ. બીજો સવાલ છે, મૃદાવરણ એટલે શું? મૃદાવરણ એટલે શું? તેમનો જવાબ છે, મૃદા શબ્દનો અર્થ માટી થાય, આવરણ એટલે પડ, માટીનું પડ. ટૂંકમાં પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થોનો બનેલો છે. તેથી પૃથ્વીના પોપડાના ઉપલા ભાગને મૃદાવરણ કહે છે. ત્યાર પછીનો સવાલ છે, જલાવરણ શેનું બનેલું છે? તેમનો જવાબ છે, પાણીથી ઘેરાયેલા પૃથ્વીના વિસ્તારને જલાવરણ કહે છે. પાણીથી ઘેરાયેલા પૃથ્વીના વિસ્તારને જલાવરણ કહે છે. મહાસાગર, ઊંડી ખાઈ, બરફથી ઘેરાયેલા ઊંચા પર્વતો વગેરેથી તે બનેલું છે. ત્યાર પછીનો સવાલ છે, વાતાવરણના મુખ્ય વાયુઓ ક્યાં છે? વાતાવરણના મુખ્ય વાયુઓ ક્યાં છે? તેમનો જવાબ છે, વાતાવરણના મુખ્ય વાયુઓ nitrogen, oxygen, ozone, carbon dioxide, argon વગેરે છે. પછીનો સવાલ છે, જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? તેમનો જવાબ છે, જીવસૃષ્ટિમાં માનવ તેમજ વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો સવાલ છે, પૃથ્વી ગ્રહને કઈ અમૂલ્ય ભેટ મળી છે? એમનો જવાબ છે, પૃથ્વી ગ્રહને પાણી અને ઓક્સિજનની અમૂલ્ય ભેટ મળી છે. ત્યાર પછીનો સવાલ છે, પૃથ્વીની સપાટી ઉપર શું આવેલા છે અથવા મૃદાવરણના ભાગમાં શું આવેલા છે? તેમનો જવાબ છે, પૃથ્વીની સપાટી ઉપર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે આવેલા છે. ત્યાર પછીનો સવાલ છે, મહાસાગરોના નામ આપો. તો કે તેમનો જવાબ છે, મહાસાગરોના નામ પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર અને આર્કટિક મહાસાગર. ત્યાર પછીનો સવાલ છે, વાતાવરણમાં શું ભળેલું હોય છે? તેમનો જવાબ છે, વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાકણ, ક્ષારકણ તથા સૂક્ષ્મ જીવજંતુઓ ભળેલા હોય છે.
ત્યાર પછીનો સવાલ છે, મેગ્મા એટલે શું? તેમનો જવાબ છે, પૃથ્વીના પેટાળમાં વધારે ગરમીને કારણે અંદરના ખડકો પણ પીગળી જઈ અર્ધપ્રવાહી ઘટ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આ ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહે છે. ત્યાર પછીનો સવાલ છે, પૃથ્વીના મૃદાવરણમાં કયા હલકા તત્વો રહેલા છે? તેમનો જવાબ છે, પૃથ્વીના મૃદાવરણમાં એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો રહેલા છે. ત્યાર પછીનો સવાલ છે, મૃદાવરણમાં ઊંડાઈએ જતાં તાપમાનમાં શું ફેર પડે છે? તેમનો જવાબ છે, મૃદાવરણમાં ઊંડાઈએ જતાં તાપમાનમાં વધારો થાય છે. ત્યાર પછી જોઈએ, મહાસાગરના તળિયે કયા ખનિજો આવેલા છે? તેમનો જવાબ છે, મહાસાગરના તળિયે મેંગેનીઝ, લોખંડ તથા ક્લાય જેવા ખનિજો આવેલા છે. ત્યાર પછીનો સવાલ છે, વાતાવરણમાં ક્યાં સુધી ઓક્સિજનની હાજરી વધારે વર્તાય છે? તેમનો જવાબ છે, વાતાવરણમાં 110 કિમી ઊંચાઈ સુધી ઓક્સિજનની હાજરી વધારે વર્તાય છે. વાતાવરણમાં ખૂબ ઊંચાઈએ કયા વાયુઓ રહેલા છે? જવાબ છે, વાતાવરણમાં ખૂબ ઊંચાઈએ હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓ રહેલા છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ટૂંકમાં ઉત્તર. તેમાં પહેલો છે, મૃદાવરણ આપણને કેવી રીતે ઉપયોગી છે? મૃદાવરણ આપણને કેવી રીતે ઉપયોગી છે? તેમનો જવાબ છે, મૃદાવરણનો જીવાવરણ અને વનસ્પતિ જીવન સાથે ગાઢ સંબંધ છે. મૃદાવરણ પર ઘર, પાણી, ખેતી, ઉદ્યોગો બધું જ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે. ખનિજો અને ખનિજ તેલ પણ મૃદાવરણમાંથી મળે છે. ખેતી કરી વિવિધ પાકોનું ઉત્પાદન મેળવી શકાય છે. મેદાન પ્રદેશોમાં વિવિધ ઉદ્યોગો, ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિ પણ મૃદાવરણને આભારી છે. મૃદાવરણ પર પર્વત પ્રદેશો અને જંગલો પણ આવેલા છે. આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો મૃદાવરણ ગણાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ વાતાવરણની ઉપયોગિતા જણાવો. તેમની અંદર આપણે જોઈએ તો કે વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. આ ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની ગરમીથી બચાવે છે. આ ઓઝોન વાયુ વહેલી સવારે ખુલ્લા મેદાનમાં વધુ હોય છે, જે સ્વાસ્થ્યવર્ધક હોવાથી લોકો આવા સ્થળે વહેલી સવારે ચાલવા માટે જાય છે. વાતાવરણમાં રહેલા વિવિધ રજકણોને લીધે પૃથ્વી પર સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે. તેથી એકાએક અંધારું કે અંજવાળું થતું નથી. વાતાવરણના માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. આમ અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામીને પૃથ્વી સપાટી પર પાછા ફરે છે. તેથી જ રેડિયો અને દૂરદર્શનના પ્રસારણ શક્ય બને છે. ટૂંકમાં વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે.
ત્યાર પછી જોઈએ, કારણ આપો. ઓઝોન વાયુ આપણને ઉપયોગી છે, કારણ આપી સમજાવો. તેમનો જવાબ, વાતાવરણમાં બહુ થોડા પ્રમાણમાં ઓઝોન વાયુ રહેલો છે. આ ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની ગરમીથી બચાવે છે. ઓઝોન વાયુના આવરણને લીધે આપણને ચામડીના રોગો પણ થતા નથી. આમ ઓઝોન વાયુ આપણને ઉપયોગી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો રિવિઝન વિડિયો પૂર્ણ થાય છે. માટે વારંવાર આ વિડીયોનું પુનરાવર્તન કરવું. જય હિન્દ, જય ભારત.